અત્યારે આખા વર્લ્ડમાં લોકોના વજન ખૂબ ઝડપથી વધી રહ્યા છે અને સાહીઠથી સિત્તેર ટકા પેશન્ટમાં વજન વધવાનું મુખ્ય કારણ Insulin resistance છે. તમારે તમારા બોડીમાં Insulin resistance છે કે નહીં એ ઘરે બેઠા જાણવું હોય તો આ રીતે જાણી શકાય. આના માટે તમે એક મેજર ટેપ લો. મેજર ટેપથી તમારી કમરનું માપ, એટલે બરાબર ડૂટીવાળા ભાગનું માપ લો, ઇંચમાં લો. સાથે સાથે તમારી ઊંચાઈ પણ ઇંચમાં લો. હવે તમારા કમરના માપને તમારી હાઇટના માપ વડે ડિવાઈડ કરો, એટલે કે ભાગો. એટલે કે કમરનું માપ ઇંચમાં ભાગ્યા તમારી ઊંચાઈ ઇંચમાં. હવે આનો જવાબ ઝીરો પોઈન્ટ ત્રેપનથી ઓછો આવે તો તમારા બોડીમાં Insulin resistance નથી, તમે તમે નોર્મલ છો. જો આનો જવાબ ઝીરો પોઈન્ટ ત્રેપન અને ઝીરો પોઈન્ટ અઠ્ઠાવનની વચ્ચે આવે તો તમારા બોડીમાં ફર્સ્ટ ડિગ્રી, એટલે કે થોડા પ્રમાણમાં Insulin resistance છે. જો આનો જવાબ ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન અથવા એથી વધારે આવે તો તમારા બોડીમાં વધારે પ્રમાણમાં Insulin resistance છે. માટે જો તમારો જવાબ ઝીરો પોઈન્ટ અઠ્ઠાવન અથવા એથી વધારે આવતો હોય તો તમારે તમારું Insulin resistance clear થાય એ પ્રમાણેનો ડાયટ, એ પ્રમાણેની એક્સરસાઇઝ અને એ પ્રમાણેની દવાઓ લેવી જરૂરી છે.